ડેડીયાપાડા પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ કરવા ગયેલા ચૈતર વસાવાને હાલ પોલીસ સ્ટેશનમાં જ નજરકેદ કરાયા છે. સમગ્ર મુદ્દો જાણીશું, આ શું છે તેના વિશે માહિતી આપશે ચૈતર વસાવાના સાથી અને જાણીશું શું છે સમગ્ર મુદ્દો.
આજે ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા સાહેબ અને આજે ડેડિયાપાડા તાલુકાનું એક્ટિવિટીનું આયોજન હતું. તેમાં ડેડિયાપાડાના પ્રમુખશ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણાવે, તે છતાંય આ લોકોએ બીજા ડેડીયાપાડા તાલુકાના ત્રણ નામો અને સાગબારા તાલુકાના ત્રણ નામો અને બંને તાલુકાની દોઢ દોઢ કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે, પણ બીજા બહારના વ્યક્તિઓને જ્યારે ચૈતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં, પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ. તેમાં ચૈતરભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈતરભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી દેતા. હજુ સામેની પાર્ટીએ ફરિયાદ હજુ આપી નથી, પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ, જે તાનાશાહી પોલીસ, અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે. એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કરીએ છીએ તે દરેક વ્યક્તિઓ, આગેવાનો ડેડિયાપાડા પહોંચે.